આજે સમગ્ર રાષ્ટ્ર રાષ્ટ્રીય એકતા દિન ઉજવી રહ્યો છે. અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ, દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મ જયંતિ છે. ત્યારે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, જે છેલ્લા સિત્યાવીસ વર્ષથી સક્રિય રીતે કામ કરી રહી છે અને માંડવીની તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, આ બેના સંયુક્ત ઉપક્રમે આજે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું કામ થયું. નવું વર્ષને અમે આવકાર આપ્યો છે. આજે નવા વર્ષને આવકાર આપતા એકવીસ મહિલાઓને આત્મનિર્ભર કરી અને અમે નવા વર્ષને આવકાર આપ્યો છે. એમાં અગિયાર સિલાઈ મશીન આજે આપવામાં આવ્યા અને દસ સિલાઈ મશીન ગઈકાલે આપવામાં આવ્યા, જે માંડવીથી દૂરના વિસ્તારો હતા એટલે એમને તકલીફ ન પડે એટલે એમને અહીંયા નતા બોલાવ્યા. દેશ વિદેશમાં બેસી વતનની ચિંતા કરતા કચ્છી સપૂત દિલ્હીની દાતાઓના સહયોગથી આ બધું કામ ચાલી રહ્યું છે. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ સત્યાવીસમાં કરોડો રૂપિયાના કામો એણે કર્યા છે. એમાં દિવ્યાંગોના કામ પણ કર્યા છે, મહિલાઓને આત્મનિર્ભર પણ બનાવી છે અને જે દેશનું રખોપું કરી રહ્યા છે એવા સંત્રીઓનો પણ ખૂબ કામ કર્યા છે. અને આગામી સમયમાં થોડાક દિવસ પહેલા એમણે દસ ટીવી સેટ ભુજના બીએસએફને આપ્યા અને હવે આઠ દિવસ રહીને ભુજના બીએસએફને દસ ટેલિવિઝન સેટ પણ અમે આપશું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી અત્યારે મુંબઈ છે. એ મુંબઈ બેઠા બેઠા પણ માત્ર માંડવી કે માત્ર ગોધરા નહીં, સમગ્ર કચ્છની સેવા કરી રહ્યા છે. અને આજે જે ડિલિવરી દાતાની વાત કરું તો આજે જે કાર્યક્રમ છે એ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ તો મુંબઈ છે, એટલે સંસ્થાના ઉપપ્રમુખ આપણા ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, એમના પ્રમુખ સ્થાને આજે કાર્યક્રમ થયો, જે ગોધરાની સંસ્થાના ઉપપ્રમુખ છે, જૈન શ્રેષ્ઠી છે અને દાતા પણ છે. આજે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા પણ ઉપસ્થિત હતા અને દાતાના પ્રતિનિધિ પણ આજે ઉપસ્થિત હતા. નિવૃત્ત મામલતદાર સોલંકીભાઈ પણ આજે ઉપસ્થિત હતા. દિલીપભાઈ ટોપરાણી જે દાતાના પ્રતિનિધિ છે, એમના અતિથિ વિશેષ પદે આજનો કાર્યક્રમ થયો.
કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવી પણ ખૂબ સારી વાતો આજે લાભાર્થીઓને કરી. હવે દાતાની વાત કરું તો જે દાતાઓ છે એને મન મૂકીને વસ્યા છે. કચ્છી વતન પ્રેમી દાતા માતોશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનબેન અરવિંદભાઈ ટોપરાણી એના તરફથી સાત સિલાઈ મશીન આપવામાં આવ્યા છે.
ગુરુ મળ્યા અમને અરવિંદભાઈ પચીસ વર્ષ એ બ્રાહ્મણના બ્રાહ્મણ જૈનો કદાચ દાન આપે, પણ બ્રાહ્મણ આંગળી દિશા બ્રાહ્મણ એવા એમની દિશાથી આજે આ જે
શ્રીમતી નિર્મળાબેન વસંતભાઈ મોતા બાગ મુંબઈના પર એમના તરફથી બે સિલાઈ મશીન અપાયા છે. કચ્છ વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલો અમેરિકા તરફથી એક સિલાઈ મશીન આપવામાં આવ્યું છે. કચ્છ વતન પ્રેમી સબકા મંગલો બારોઈ મુંદ્રા મુંબઈ તરફથી પાંચ સિલાઈ મશીન આપવાના છે. માતોશ્રી કંચનબેન કરશનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા મુંબઈ તરફથી એક સિલાઈ મશીન આપવાનું છે. માતોશ્રી હાંસભાઈ મૂલચાંદ લીલાધર ગળા પરિવાર ભોજાય એના તરફથી પણ એક મશીન અપાયું છે. અને જૈન જેવી કપિશ અને વિહાના માતા પિતા ભક્તિ કેવિન સુરેન્દ્રભાઈ રાંભિયા રાયણ એના તરફથી પણ ત્રણ સિલાઈ મશીન અપાયા છે. અને સૌથી નોંધનીય બાબત એ છે કે સંસ્થાના પ્રમુખ અરવિંદભાઈ જોશીની ચિરંજીવી ડોક્ટર ડોક્ટર ભાવિકા જે અત્યારે કેનેડામાં ડોક્ટર છે, એ ભાવિકા ડોક્ટરનો જન્મદિવસ છે. એ જન્મદિવસ તરફથી એમના નિમિત્તે એક સિલાઈ મશીન એમના તરફથી પણ આપવામાં આવ્યું છે. આ સંસ્થા દિન પ્રતિદિન મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના કામ કરશે, દેશનું રખોપી જે કરી રહ્યા છે એના માટેની જરૂરિયાત પૂરી કરશે. અમારી પાસે જે કંઈ માંગણી આવે છે એ જનરલી સામાન્ય રીતે તાત્કાલિક પૂરી કરવામાં આવે છે અને એનું એક જ કારણ છે કે દાતાઓનો સહયોગ અમને ખૂબ જ મળ્યો છે.
ગુરુ મળ્યા અમને અરવિંદભાઈ પચીસ વર્ષ એ બ્રાહ્મણના બ્રાહ્મણ જૈનો કદાચ દાન આપે, બ્રાહ્મણ આંગળી દિશા બ્રાહ્મણ એવા એમની દિશાથી આજે આ જે
અને આજે જે મહેમાનો ઉપસ્થિત હતા એની વાત કરું તો પદમપુરના હીરાલાલભાઈ, રતનસિંહભાઈ અને માજી પ્રમુખ પ્રેમજીભાઈ લતાભાઈ અને મંત્રી દિનેશભાઈ લાલજી પણ આજે ઉપસ્થિત હતો. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, સેવા મંડળના જયેશભાઈ શાહ અને માંડવીના નવનિયુક્ત મામલતદાર જેઠવા સાહેબે પણ આ કાર્યક્રમમાં એમણે શુભેચ્છા પાઠવી છે. અને સેવા મંડળનો અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આ કાર્યક્રમ અમે સેવા મંડળમાં રાખ્યો અને બધાને આત્મનિર્ભર બનાવ્યા. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર.